નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ માંગ માણાવદર પંચાસી માંગ ત્રણ ગામોમાં ફેર મતદાનની માંગણી કરતા કોંગ્રેસ ઉમેદવાર હરિભાઇ કણસાગરા. સણોસરા, સરળયા અને કતકપરા માંગ ફેર મતદાન કરાવવા માંગણી. ચૂંટણી અધિકારીને કરેલ અરજી માંગ સીસીટીવી ફૂટેજ અને વિડીયોગ્રાફીની સીડીની પણ માંગ કરી છે. એકતરફી મતદાન માટે ધાક ધમકી અને મળતિયા દ્વારા મતદાન થયું હોવાની કરી ફરિયાદ.
મતદાનની માગણી.
માણાવદર વંથલી મેંદરડા તાલુકામાં વિધાનસભાના ઉમેદવાર તરીકે મેં વિધાનસભાની ઉમેદવારી કોંગ્રેસ પાર્ટીમાંથી નોંધાવેલી છે. હરિભાઈ ગોવિંદભાઈ કણસાગરા મારું નામ છે. આ ત્રણ ગામ જેવા કે કતકપરા, સરળિયા અને સણોસરા, એમાં મેં રાઉન્ડ મારતા મને જાણવાય મળ્યું કે આવી રીતે અહીંયા થઈ રહ્યું છે. એટલે મેં એસડીએમને ફરિયાદ પણ કરી હતી કે ભાઈ, અહીંના પ્રિસાઇડિંગ ઓફિસર તાત્કાલિક બદલો. પ્રિસાઇડિંગ ઓફિસરને દબાવી અને ગુંડાઓને રાખી અને આ લોકો બોગસ મતદાન કરાવી રહ્યા છે. બહારના માણસો જાય, ગમે એનો આધાર કાર્ડ લઈને જાય અને એની પાસે મતદાન કરાવે છે. આવી મેં રજૂઆત અઢી વાગે એસડીએમ ને કરી દીધેલી છે. મેં નહીં, પણ મારા કોંગ્રેસ પાર્ટીના મહામંત્રી શીડાભાઈએ કરેલી છે. હું રાઉન્ડમાં હોઉં એટલા માટે મેં જાણ કરી, એને અહીંયા જાણ્યું અને એને ફરિયાદ કરેલી છે. બીજું કે આ મતદાન ચૂંટણી પંચમાં મેં ફેર મતદાન માંગ્યું છે અને ભાઈ એના ફૂટેજ માંગ્યા છે. તો આ લોકશાહીમાં ચૂંટણી પંચને હું વિનંતી કરું છું કે ફૂટેજ આપો અને લોકશાહીમાં ફેર મતદાનની અધિકાર છે લોકશાહીમાં, એ લોકશાહીનો તમે અનુભવ કરાવો એવું હું ચૂંટણી પંચને બે હાથ જોડીને વિનંતી કરું છું.